જો તારે તારીખ થઈ ગઈ અઢાર બાર બે હજાર પચીસ, માગસર વદ ચૌદસ, ગુરુવાર. અને આજનો ટૂચકો છે, જો કોઈને ઊંઘ ન આવતી હોય તો ચોથા ભાગનું જાયફળ પાણી સાથે લેવાથી ઊંઘ આવે છે એવું લખ્યું. અને આજનો સુવિચાર જોઈ લઈએ. જેના વગર ચાલતું ન હોય એની તરફ બે ડગલા ચાલવામાં કોઈ સંકોચ ન હોવો જોઈએ. અહમ આડો ન આવે તો સંબંધ સીધો જ રહે છે. અને વાગી ગયા છે આઠ ને આઠ સાંજના ને રાતના. દીવાબત્તી થઈ ગયા. મમ્મી અમારો વ્લોગ જોવે અને આ ઢાંટણા રેટા અહીંયા ઉધરસ ખાય. <laughs> શું ચાલે છે?
કઈ નહીં, આજે આપણે વહેલા ફ્રી થઈ ગયા.
હમ
વહેલા બ્લોગ ઉતારવાનું ભૂલી ગયા.
શું છે મેનુ?
તમે બહાર ગયા હતા ને, જ્યારે બ્લોગ ઉતારવાનો હોય ને ત્યારે જીગર કંઈક ના કંઈક કામમાં જ હોય, એવું કેમ?
હમ કુદરતી છે.
હમ
હમ અને હું જ્યારે કંઈક કામમાં આવો ને ત્યારે જ બ્લોગ ઉતારવાનો હોય નહીં.
હમ
ક્યાં હાલ બના રખા હૈ, કુછ લેતે ક્યું નહીં?
ઉધરસ થઈ ગઈ ફૂલ.
હમ હા
એટલે શાક આજે મેનુમાં હતું દાળ ભાત, મિક્સ શાક, ફુલાવર, બટાટા, વટાણા, લીલી ડુંગળી, તુવેર, મસ્ત શાક બન્યું ઊંધિયું.
હમ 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 ઊંધિયું, હાફ ઊંધિયું,
હમ રોટલી, મમ્મી માટે ખીચડી અને મારા માટે મેગી.
માખણ.
માખણ, હા માખણ હજી થોડુંક કાઢ્યું છે એમ તો, બીજું હતું એનું ઘી કરી નાખ્યું.
હમ આ સુગંધ ક્યાં નહીં આવે? ઘી નહીં આવે?
હમ ઘી
હું અત્યારે બહાર ઊભો હતો ને અહીંયા સુગંધ આવતી હતી. વાહ, જોરદાર.
પ્યોર ઘી. જમીન નવરા થઈ ગયા આઠ વાગ્યામાં, વાસણે કરી નાખ્યા, કચરું પોતું થઈ ગયું.
હમ
હું અહીંયા થોડા થોડા ખોખા ખાતી જાઉં,
થોડાક થોડાક શું ખાઓ છે? જાજા જાજા ખાઓ.
થોડા થોડા ખોખા ખાતી જાઉં. ખોખા ને ખોખી હે, ખોખી. એટલે ખોખા ખાતી જાઉં, ઘી બનાવતી જાઉં. અને હજી વિચાર છે, ગાજર પડ્યા છે ચાર પાંચ દિવસથી લાવીને મૂક્યા,
કાંઈ કરવું નથી, ગા ગાજરનો સંભારો કરીને ખાઈ લેવાનો.
હલવો કરી નાખું, મસ્ત થઈ છે.
નથી કરો એ તો ફ્રી ટાઈમ હોય ને તાર કરજે.
કા હવે અત્યારે આજ વહેલા નવરી થઈ ગઈ, શું કામ?
ઓફિસેથી રજા પડી જાય, એક બે દિન રજા હોય ત્યારે કરજે.
એટલે હજી એક કામ તો ભૂલી જ ગઈ.
હમ હે એ તો તું યાદ જ નથી કરતી.
શું
શું ભૂલી ગઈ?
મારે ઓલા ડ્રેસનું કાપડ ધોવાનું છે, કાલ સીવવું છે, કાપડ ધોવાનું છે હજી.
હમ
લે
તો એક તો ધોયું નહીં, એ એ સીવી નાખ.
એક ધોયું મેં, બીજું ધોયું. હમ બે હારે હારે.
એક સીવીને જોઈ લે કેમ થાય, નકર બહાર આપી દેજે,
હમ એમ તો આવડે જીગર મને કપડાં સીવતા, કઈ ન પકડે.
બગડે નકામ એમ.
ઓલું ટોપ પીળું ન સીવું હમણાં મેં,
પણ એ એ લોકો જે રેગ્યુલર સીવતા હોય ને આપણે સીવી ફેર તો પડે ને એમ.
તમને ભરોસો જ નહીં મારા ઉપર એમ કેવું ને.
નવરા માણા હોય ને નવરા, એને બધું કરાય.
હમ
સમજ્યા? ન સમજ્યા?
તો અમારે કઈ કામ નહીં એમ તો કહું હું.
આરામ કરો, કઈ કામ ન હોય ને તો.
આરામ હરામ છે.
ગાંધીજીએ કીધું.
કોને કીધું આરામ હરામ? મને નથી ખબર.
ગાંધીજી.
હમ એટલે આરામ ન કરાય, કામ કરાય, ભલે થાકી જાય તોય.
બોલો બીજું.
કઈ નહીં, બનાવી નાખો હલવો. ના દોય બધી વાતમાં નહીં.
હમ
ઓલું મેથી ને બધું હુકવી લેતા આવો.
લેતા આવું.
મેથી હુકવી છે અને તુવેર હુકવી છે, કેમ કે તુવેર આ વખતે સસ્તી હતી ને તો જાજી લઈ લીધી હતી નહીં,
હમ
એટલે મેથી ને તુવેર બે સૂકવી હતી. જીગર હજી લાવ્યા નથી, સીડીએ પડી એટલે અત્યારે ઝાકળ પડે ને જીગર, એટલે હતું ને એવું ને એવું થઈ જાય.
લઈ લો રહેતો.
હમ જો અહીંયા જીગર લઈને આવ્યા. સુકાણું થોડું કઈ બતાવો મને. આ ઘણી સુકાઈ ગઈ.
હમ તો અમે આવી ગયા છીએ. આ શું હે?
હા, તુવેર તુવેર છે, સુકાઈ ગઈ ઘણી.
વટાણા. હમ તુવેર અને આ?
આ મેથી જો ઘણી સુકાઈ ગઈ.
હા, તો અમે આવી ગયા છીએ તુવેર ને મેથી લઈને રસોડામાં, અને આનું શાક બનાવવાનું છે અત્યારે.
હમ શાક નથી બનાવવાનું.
તો
આમ મેથી રહી ને એને સુકવવાની હોય, પછી ઉનાળો આવે ને, ઉનાળો ને ચોમાસું ને ત્યારે આ મેથી કઢીમાં નાખવી ને બહુ એટલે બહુ મસ્ત લાગે.
હમ હમ ભજીયા થાય યાર.
ભજીયા થાય એ લીલી મેથી, પછી કઢીમાં સૂકી મેથી થાય ને પછી કઢીમાં નાખવાની, પછી ક્યારેક બટેટા બટેટાનું શાક કરવી ત્યારે નાખવાનું.
હમ એ તો ઓલું પેકિંગ આવે જ છે તૈયાર, એ લેવાય. આ એ મહેનત ન કરે, એ લઈ લેવાય.
એ મોંઘું પડે ને,
એ મહેનત આ મહેનત ન કરે એ તો
એ મીઠી ન લાગે, આ ઘરનું મીઠું લાગે જીગર.
સારું તાર.
અને આ તુવેર છે જો, તુવેર એ ઘણી સુકાઈ ગઈ છે નહીં? પપ્પા બહુ તુવેર ખાતા ખબર જીગર, સૂકી તુવેર.
હમ હમ
હમ બોલો બીજું કઈ?
કઈ ને જો જમીન બહાર થોડુંક હાલી લઈએ, આંટો મારી લઈએ.
હમ
આવકારને સ્ટ્રોંગ સોડા પીવાની મેં તો જમી નથી, જવું હોય
ના રે ના, જમી જ છું હું.
મેં કે ખાલી ખાધી.
ચાલશે, મારે જ ચાલે, એવું કંઈ જમવાનું નહીં.
હમ
હમ તમારે પીવે જ જાઓ આવી ઠંડીનું.
હા તો તું જમી નથી એટલે મેં કીધું તારી ઈચ્છા હોય તો જઈએ સ્ટ્રોંગ સોડા,
હમ હમ.
આવકાર સ્ટ્રોંગ સોડા. ચાલો બધા સોડા પીવા.
<laughs>